સુરત લિંબાયત વિસ્તારમાં લાલ બિલ્ડિંગ બજારમાં આવેલ આંગણવાડી ખાતે સુરત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલા અને બાળકોને વિવિધ યોજનાઓ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
આજે સુરત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લિંબાયત વિસ્તારમાં આવેલી લાલ બિલ્ડિંગ બજારની આંગણવાડી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાયલબેન, લિંબાયત પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટર, મહિલા સહાયતા કેન્દ્ર, C team, good touch bad touch, વહાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપ યોજના, પૂર્ણ લગ્ન યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન યોજના અને પીબીએસસી લિંબાયત દ્વારા ઓએસસી સેન્ટર, પીબીએસસી સેન્ટર, 181 મહિલા હેલ્પલાઇન, નારી સંરક્ષણ ગૃહ વગેરે યોજના વિશે માહિતી આપી હતી. રાઈશાબેન, સમાજ એવી શફીકભાઈ, નઈમ લાકડાવાલા, નાઝિમ કલીમ શેખ, સુલતાનાબેન, કવિતાબેન, સબાનાબેન અને આંગણવાડી કાર્યકર સ્ટાફ ફારૂકભાઈ, સુરત ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ હાજર રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.